હા.
હોળીનું આયોજન કેવું ચાલે?
હોળીનું તો જાબરું છે.
અને ધૂળેટીનું?
ધૂળેટીનું તમે પૂછશો જ નહીં.
ચમ?
આ ફેર થાય જ નહીં. નહીં થાય. હવે બંધ કરો.
પણ ચમ?
ચમ ખબર હે? અલે આ પેલી દાન કલર પી આવી ગયો મારા ભાઈબંધના આ વોકમાં, તે બગડી ગયું હોત.
તે ના હોય.
અને સમાચારમાં શું હોય છે ખબર હે? આ કલર લગાવવાના આવે ને તો કલર આટલા લગાવે ને તો પૂડા પૂડા થઈ જાય.
એ તો પ્યોર થી ને, નકલી થી કશું નહીં.
શું પે? એટલે બધું એવું થાય, એટલે હોળી રમાય જ નહીં. કલર વાતે ગામમાં નહીં.
અમે તો લાવશું.
10,000 દંડ છે પા હો.
ના હો, આપણે નહીં, આપણે રમે જ ને. નાના છોકરા રમે જાય, આપણે આપણું શું રમીએ?
અહીંયા
નાના છોકરા તો ભલે જ રમતા બાપડો.
નેના છોકરા નહીં, આખા ગામમાં બંધો, હોળી રમાય નહીં.
ચમ પણ અને જે રમશે એ પકડી પકડીને 10,000 દંડ.
હા, જે રમે એને 10,000 દંડ.
તો તો તમે કમાઈ જાઓ. તો તો તમે કમાઈ જાઓ.
એમાં જો કમાવાનું થતું હશે, સરકાર જ લઈ જાય ને તાણે.
તો સરકારને આલ દો. ઓહો, હું લોબી લોબી શું શું કરો સરપંચ તમે? નિયમો તમે લાગુ કરો, પૈસા તમે લેવાના.
આમાં પૈસા ના લેવાનો હોય, આમાં પૈસા હે ના.
અને મીટિંગ બીટિંગ કરી હતી?
મીટિંગ બે દન કરી છે.
તે પછી?
કેવું ગમુજીને આડા પડ્યા છે.
તો હવે એ શું કરશું, મારવા?
10,000 દંડ એમાં એ તો હોળી રમે તો આપણે 10,000 દંડ લખી દેવાનો.
દહ નહીં, એનો વધારે દંડ કરવો પડશે. આ પૈસા પડ્યા હમણાં જ મેં
એવું ના પાય, ઊંધું ઊંધું ના કરે.
સરપંચ.
હા,
અરે તો મજા જ આવી. એ જેસંગજી rider, big fan, big fan, બેઠો બેઠો.
શેની મજા આવી? નોમ ના પડે તો બે તો આવો જસનજી આવો.
બિગ ફેન યાર, બિગ ફેન. બેહો.
કેવું ચાલે બોલો?
મસ્ત.
તમારે નોમ ના પડાય પાછું.
આ તમે આટલે કેમ બેઠા એ તો કહો.
પણ એ કેટલી સ્પીડમાં જતા એ તો જો.
એ તો અમારે મીટિંગ કરવી હતી, આવવાનું કેવું હતું પેલું બંધાનું.
અને આટલી સ્પીડમાં રાઈડર ચો જતા હતા તમે?
કલર લેવા.
ચમ?
એ કલર કલર લાવતા નહીં હો, છોકરા બોકરા હોળી બોળી નહીં રમે પાછા.
છોકરા રમવા હોળી.
આ સરપંચ એ નવો નિયમ લાગુ
આપણે
10,000 દંડ થાય.
પાડ્યો.
ના રમે પણ છોકરા તો રમે કી.
છોકરા નહીં, 10,000 દંડ થાય. જો છોકરા લાવશે કલર, તમે ગામમાં કલર લાવશો ને તો 10,000 દંડ થાય.
એવું તો ના હોય, છોકરાને તો રમાય હોળી વળી.
આ ફેરે કે ગલ્લા વાળા કલર લાયા હોય?
હા, આઈકન પેલા કરે જ ભલે રો ગલ્લે.
કોણ લાવ્યું કહો છો? કોણ વેકે કો?
ગલ્લા વાળા બધાય વેગી રાખ.
પણ નોમ બોલો ખાલી તમે એને.
બધા ગલ્લે.
પેલા બાલાજી ગલ્લે.
હા, એ બલાજી ગલ્લે.
અરે કશું કલર ના હોય અહીંયા ગલ્લે.
હજો દેખતા હો તમે.
આપણે પેલા જૈન ક્ષેત્રમાં જઈને રમશું.
તું દેખતા હો
હા, એટલે જ આખો
તું હજાર સિત્તેરમાં જઈને રમશું. 10,000 દંડ કરીશ તો તમે ચોખ્ખું કહું.
પણ એ ગોમની બહાર છે,
ગોમની બહાર હે તો.
ગામની બહાર નહીં, તમારે ગામમાં રહેવાનું જ નહીં હોળી રમવી હોય.
રહેવાનું છે ને યાર.
હા તો બસ થાય. અને કડવાજી, કોઈ લારી વાળા ગામમાં એન્ટર થાય કે નહીં થતા?
અને હા, નહીં થતા હાલ તો.
ગામે ના આવે.
ગમુજી રહ્યા ને ટીરા એન્ટર કરશે.
જો કને હેડે છો? એ ગમુજી
અરે નો, અલે
બે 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 થઈ ગયા, બે બે.
આયો આયો રમશે તમે તો આયો
નોમ લેતા પેલા ડિયા.
બે હવા આ તમે ના બે કે કેવું ચાલે બોલો રમશે?
ઠીક ઠીક.
ઠીક ઠીક ને?
ઓવે.
તમારે ગમુજી પાણી પીવા જવું પડશે.
તમારે કેવું ચાલે બોલો તમારે?
ઠીક ઠીક.
ઠીક ઠીક ચાલે એમ.
અને તો જો લે.
અને હોળીનું કેવું છે તમારે?
જબ્બર.
જબર.
ધૂળેટીનું.
કલર લાયો.
એ ના કલર ની.
ગમુજી બે લાયા, બે કટ્ટા મોટા મોટા ભરીને.
એ લે કબૂજી.
નહીં કે તો વેપાર થાય હે.
વેકવા લાયા, વેકવા.
વેકવા લાયા એમ?
હજુ તો લાવવાનો હોય.
અને અત્યારે તમે ચોકા વેકો?
ગોમની શેરી ની પેલી દુકાનની પેલી
હા.
બાલાજી ગલ્લે.
એ તો આપણે હું તમને કહું ખબર?
એ બાજુમાં. હા.
10,000 દંડ આપજો.
10,000 તમે આલો ને બધો કલર લઈ લેજો.
પણ અમારું કદા કલર લેવો હોય.
તો બસ તારા મેં.
હાવ કે સસ્તા ભાવમાં કલર આલ દેવાનો.
હા,
પોચ પોચ થેલી.
આખા ગામમાં ધૂળેટી થાય.
પણ કલર નહીં લેવાનો અમાર તો કોઈ બંધો કરી નહીં તમને
ચમ?
તો અમે વેકવા તો દો.
ખબર?
જો બંધો હોય તમારા ઘેર, બરોબર? અમારા ઘેર કોઈ હે નહીં, અમે તો કાયદેસર ધૂળેટી રમવાના.
ગોમમાં આખા ગોમમાં બંધો કર્યો હોય.
ગામમાં હોય કે ગમે તો હોય, અમે તો પેલું કરવાના જ છે, બરોબર? ધૂળેટી કરવાના જ છે.
ઠીક હે, અમારી હોય શું બગડે હે?
મૂવી ફૂટી જાય તો ખાલી તમારી વાર રાખજો તમારી.
છે ને પેલો સરપંચને ટાર્ગેટ કરવાનો. જો પટાવ હે પટાવ હોત દંડ આલવાનો થાતો. એક તો આપણો તહેવાર ફેરવી તહેવાર જ છે હોળી. ધૂળેટી રમવા વગર તો મજા જ ના આવે.
યા ગમુજી, આને તો ચોખ્ખું કહું હું તો તમને.
હા. શું?
તો હોળીના દાડે હોળી રમીને તો તમે
લે ગમુજી, ઓય શું કરો લ્યા તમે?
હા.
હવે એને કહેજો, તમારે કહેજો, એ કે હતા જ નહીં ઘેર.
ચમ? ચમ?
આમાં માર તાર ગેમમાં જોઈન થવાનું.
એમાં ગેંગમાં જોઈન ના થવાનું હોય.
તો
શી ખબર.
લાઈ દેવાનો કલર વળી, આમાં શું?
હવે લાયા, આવડે આવડે કટ્ટા ભર લાયા.
જોઈ લાગે તો હડો લઈ લઈએ આપણે હાલત પૈસા લઈ.
એમોણા
હવે તો લાયા.
આપણે સસ્તા ભાવમાં વેચી જ દેવાના.
તો ગમું છે મુએ આવું.
આવતા રહો.
બાયા રોગ થાય હોય એને.
તમે કાળુજી રહી ગયા, જતા રહો.
અમારે લેવાનો જ છે.
હા, જતા રહો અંદર.
એ તો નથી લેવા જવાનો.
લો ભાઈ.
અને પછી ડબ્બો બોલાવો, બધા પાસે ભેગા ભરવું અંદર.
ડબ્બા આગળ આખો યાર રેલગાડી બોલાવવામાં કશું ફરક ના પડે.
પણ હાદીશ હું પોલીસ ને.
અરે પોલીસ વાળા બધા એમાં ત્યાં કાઢી.
હું ચેક અડે ચેક બે કશું ના અડે તમારા.
કાયદેસર ધૂળેટી થવાની જ છે, બોલો.
કશું ધૂળેટી રહે નહીં.
થા હે, થા હે, થા હે.
અલે હો દંડ નહીં થાય.
તો થવાની જ છે નો અમે.
નહીં થાય.
અરે હટજો રમશે યાર, બખાડો કરશે ને ખોટો.
એ મુએ આવું લે.
આ ઓય સરપંચ ખોટો
એ
મારે કલર લેવાનો હતો.
બનાવ્યો આપણે.
કલર મને વધારે આલવો પડશે.
સરપંચ શું કહો? આ તો મજાક કરું ખાલી.
હે ભૂપાઈ,
તમને વોટ નહીં આલો એટલે.
10,000 ખર્ચીશ, લાખ રૂપિયા ખર્ચીશ, પણ તમને પૂરા રાઈશ.
યાર રમશે.
હા.
આ સરપંચ ગમે એટલું મથે આપણને 10,000 દંડ લેવા, બરોબર?
તે
પણ આપણે એક પચી હાલવાનું નહીં અને ધૂળેટી ધામધૂમથી કરવાની, બરોબર?
હું તો અમે નહીં આલવાનો.
એટલે સરપંચ ને આગળ જ આપણે લાયા છીએ.
અને બધાને ટટ્ટા જેવું થઈ જવાનું, બરોબર?
ઓય
હું
તાર જેવું જ આપણે.
ઓવે ઓવે, ધક્કા જેવા થઈ જાજો, મારી ઘરથી પેટી લઈ જાજો.
એટલે તું જાજે કાળ મુઢા, ખોટું બોલવરાઈશ નહીં મને.
ન્યાકા હુઈ જા.
આખો ડબ્બો હાથ જુઓ.
એ હેડો.
બરાબર.
આ
આ મારું 500 પાટણ, હા.